રાજ્યમાં આગામી 7 દિવસ વાતાવરણ સંપૂર્ણ રીતે શુષ્ક રહેવાની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છ માટે આગામી 2 દિવસ માટે હીટવેવ એટલે કે ઉકળાટની તીવ્ર લહેરની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર અને કચ્છ માટે 2 દિવસ સુધી યેલો એલર્ટ જાહેર કર્યું છે. ખાસ કરીને કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લામાં લોકો સાવધ રહે તેવી ચેતવણી આપવામાં આવી છે. અમદાવાદમાં આજે તાપમાન 43 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચવાની શક્યતા છે. પવનની દિશામાં ફેરફાર થતાં તાપમાનમાં ઉછાળો નોંધાયો છે. હાલમાં રાજ્યમાં પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ દિશામાંથી પવન ફૂંકાઈ રહ્યો છે, જે તાપમાન વધારવામાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યો છે.
और जो राज्यों में आपका सौराष्ट्र कच्छ क्षेत्र है, जो विस्तार सौराष्ट्र कच्छ की एरिया है, उसमें 4 डिस्ट्रिक्ट में हम आइसोलेटेड जगह में हीटवेव का वार्निंग दिया है। डे 1 और डे 2, 28 अप्रैल और 29 अप्रैल, इसमें जो आइसोलेटेड प्लेसेस में हीटवेव आने का पूर्वानुमान है। इसमें जो डिस्ट्रिक्ट आ रहा है, कच्छ आ रहा है, मोरबी आ रहा है, सुरेंद्रनगर और राजकोट। और पवन की जो दिशा अभी चल रहा है पश्चिम से उत्तर पश्चिम है। AHMEDABAD और आसपास जो क्षेत्र है इसमें जो तापमान है उसका 24 घंटे में जो पूर्वानुमान है आसमान क्लियर रहेगा और उच्चतम तापमान है 43 डिग्री सेंटीग्रेड आसपास रहने का पूर्वानुमान है।